તો તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. તો મારો આ પહેલો વ્લોગ છે, કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. અને હવે અત્યારે વાગી ગયા છે 7:30. તો હવે આપણે જાવી નાસ્તો કરવા, કેમ કે નાસ્તો કરીને જવાનું છે સ્કૂલે. સ્કૂલે તો જવું જ પડે, નકર તો ઘરેથી ધોકા પડે.
क्या बात कर रहे हैं?
તો હવે આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા, કેમ કે નાસ્તો કરવો જ પડે તો જ તે દિમાગ હલે, દિમાગ હલે તો જ તે પછી ભણવામાં ધ્યાન જાય. તો હવે આપણે કરી દીધો છે પેટ ભરીને નાસ્તો. તો હવે જવી છે આપણે તૈયાર થવા, કેમ કે તૈયાર થઈને જવાનું છે આપણે પછી ભણવા. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે સ્કૂલેથી. તો મેં કીધું હવે સ્કૂલેથી બેગ બેગ મૂકીને મેં કીધું હવે નાવા બેસી જાય, પછી નાઈને મેં કીધું નાસ્તો કરીને પછી જાવી આપણે બહાર. તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, સ્કૂલેથી આવીને જોયું તો અહીંયા આવતો તો વરસાદ. જોવો, તમારે અહીંયા વરસાદ પડે છે કે નહીં મને કમેન્ટમાં જરૂર બતાવજો. મિત્રો, અત્યારે વ્યૂ જો છે, હવે વરસાદ તમે જોઈ શકો જ છો. હવે બહુ મોસમ સારું થઈ ગયું, એટલે હવે જાવી છે આપણે બહાર રખડવા. તો હાલો હવે આગળ. તો હવે આપણે નીકળી ગયા છીએ આ ભાઈ અરે હવે free fire રમવા. તમે free fire રમો છો કે નહીં મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને આ ભાઈ હું કસ્ટમ કરી લઉં ત્યાં લગી તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળીએ હવે આગળ. તો ગાઈસ, હવે કસ્ટમ રમી લીધી છે અને અમે હારી ગયા છીએ. મારો ગેમ પ્લે તો બહુ નુબડા જેવું છે.
क्या बात कर रहे हैं?
તો તમારું ગેમ પ્લે કેવું છે મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને હવે મળીએ હવે બીજા વ્લોગમાં. તો આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો. Bye bye.